વધી ગયેલું છે જો એક પ્રોડક્ટ છે જે બીટી ડુ એક બેન છે જેનો ખૂબ સારું એવું પરિણામ મળેલું છે તો મળીએ કઈ રીતે પરિણામ મળેલું છે અને કઈ વસ્તુથી ને કેટલા ટાઈમ ની અંદર મળેલું છે શું નામ તમારું મને કહેજો તમારું આરપી તમે શું શું તકલીફ હતી અંદર વધતું જતું અને જુઓ હવે એમ નિયમ તમે કે હીરો થાઈરોઇડ હતું કેટલા ટાઈમથી હતું બે વર્ષ ત્રણ વર્ષ આ દવા છે એક મહિનો તમારું જે હીરો

કે માં જે સોફ્ટવેર સપોર્ટ જોઈએ નિસાન આ કાર્ય માં દર પૂતી સાઉન્ડ યુ કાર્બ તમને ખાલી વજન નથી ઉતરતી પણ કીવેટ કે એક મહિના ની અંદર ચિત્રપુર આજીએને જે આસરી ની ટકલી હતી આવો હતો સ્ફૂર્તિ વગર સુધરે તેમ ઈંદર નાની બધા ની અંદર અત્યારે સામ આવતી તો ખૂબ ચાલુ હોરી ના પડે છે આવા ઘણા લોકો હશે કે જે અત્યારે ખૂબ ફીરાય છે વજન પોતાનું વધે રહે એવા લોકોને પૂછવામાં મદદ પાસો થેન્ક યુ સો